લક્ષ્મીજી કમળા શેઠાણી બન્યા છે. ઇન્દ્ર, ચંદ્ર, વરુણ, કુબેર વગેરે આ બધાય દેવતાઓ જાનૈયા બન્યા છે. જાન લઈ અને ભગવાન સીધા જુનાગઢ પહોંચે છે અને શામળિયાના લગ્ન ધામધૂમથી સંપન્ન થાય છે. વિદુરને ત્યાં કશી તૈયારી નથી, જમવાનો સમય થયો છે. ભગવાન ગરુડને કહે છે કે દ્વારિકાના રસોડામાં જે રસોઈ બની છે તે બધી અહીં લાવીને મૂકી દો. ગરુડે સપાટે બોલાવે છે અને સોના વાટકી બધું લાવી અને ત્યાં ગોઠવી દે છે. દુર્યોધનના બધા ભાઈઓ પત્નીઓ સાથે શકુની સાથે આવે છે. વિદુરના આંગણામાં સોનાના પાટલા વાસણો એ જોઈને ડઘાઈ જાય છે. બધાને જમાડે છે અને પ્રભુ વિદુરજીની બાજી આરોગી અને દ્વારિકા પાછા જાય છે. આમ પરમાત્માની સ્તુતિ કરતા કરતા પ્રજાની ઉત્પત્તિ માટે બ્રહ્માજી એમના શરીરમાંથી મનુને શત્રુપાની ઉત્પત્તિ કરી છે. કશ્યપ મુનિ દિતિ શાપને આપ્યો, તમને બે દીકરા અને અસુર થયા છે, તો ઘરમાં વધારે સમય ભલે રહ્યા કે છે. બ્રહ્માજીનું પરમાત્માનું ધ્યાન કર્યું છે. કહેવા લાગ્યા છે, હવે કદર્મ છે બ્રહ્મા દીકરા છે. કદર્મ ઋષિ એક સિદ્ધ પુરુષ સરસ્વતી નદીના કિનારે તપ કર્યું છે. દસ હજાર વર્ષ સુધી કદર્મે ઉગ્ર તપ કર્યું છે. મનુ મહારાજ દેવહૂતિ લઈ શત્રુપા સાથે કદમ ઋષિના આશ્રમ પર આવ્યા છે. દેવહૂતિએ કદમ ઋષિને સેવાચાર્ય પ્રસન્ન કર્યા છે. લગ્ન પછી દેવહૂતિ નવ કન્યાને જન્મ આપ્યો છે. કદર્મ ઋષિ સમજી ગયા કે તેમને સાધુ ગૃહસ્થ શરૂ કર્યું છે. બ્રહ્માજી આવી ગર્ભમાં રહેલા ભગવાનની સ્તુતિ કરે છે. કદર્મે કહ્યું કે તારો અને દેવહૂતિનો ગૃહસ્થ સફળ થયો. જગતના પિતા સચરાચર સ્વામી તારે ત્યાં પુત્ર તરીકે વધશે. અનેક પ્રકારના ભગવાનની ગુણાનુવાદ કરે છે. તેમની હતી એ ધૂન વાંચું વિચારું કહે છે. એક દિવસ તે બ્રહ્માસૂત્રનું વાંચ્ય કર્યું છે. વાચસ્પતિ પૂછે છે કે બાઈ, તમે કોણ છો, તમારું નામ શું છે? ભગવાન સંસાર તરફ મન ન વળતા મારા કાયાને અવતરણ ચાલુ રાખવામાં આવી છે. આજથી છત્રીસ વર્ષ પહેલા કહે છે કે આપણા લગ્ન થયા હતા, મારું નામ ભામતી હતી, ઋષિ યાદ આવે છે. લગ્ન છત્રીસ વર્ષ થયા, છત્રીસ વર્ષ અવતરણમાંથી આજે ગૃહસ્થ ધર્મનો નિર્વાહ થયો છે. સંસાર તરફ મન વળતા માયા કારણે અવતરણ ચાલુ રાખવા માટે સ્ત્રીઓ સંસાર સુખને છોડી દીધું છે. તેમણે કહ્યું કે દેવી, જગતમાં તમારું નામ અમર થશે. શાંકર ભાષ્ય ઉપર લખાયેલા ટીકાનું નામ ભામતી ટીકા છે. જગતમાં જ્યાં સુધી ટીકાઓ વચાશે ત્યાં લોકો તમને ઓળખશે કે છે.
શંકર ભાષ્ય ઉપરની બામતી ટીકાને વિદ્વાન પુરુષો આજે પણ માનથી વાંચે છે. હવે ભગવાન કપિલ પ્રાગટ્ય થવા જઈ રહ્યા છે. કારતક સુદ પાંચમનો દિવસ થયો છે. વાજિંત્રો વાગવા લાગ્યા છે, પુષ્પની વૃષ્ટિ થવા લાગી છે. ભગવાન કપિલ નારાયણના દર્શન કરવા માટે બ્રહ્માજી ઋષિઓને સાથે લઈને આવ્યા છે. દરેક દેવતાઓ ભગવાનની આરાધના કરે છે, પુષ્પની વૃષ્ટિ કરવા લાગ્યા છે, વાજિંત્રો વાગવા લાગ્યા છે. કારતક સુદ પાંચમના દિવસે ભગવાન કપિલ નારાયણનું પ્રાગટ્ય થયું છે. બોલીએ શ્રી કપિલ નારાયણ ભગવાન કી, શ્રી કપિલ નારાયણ ભગવાન કી
જય.
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો,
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 રાધા રમણ હરિ ગોવિંદ બોલો,
રાધા રમણ હરિ ગોવિંદ બોલો.
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો,
ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો,
રાધા રમણ હરિ ગોવિંદ બોલો,
રાધા રમણ હરિ ગોવિંદ બોલો,
ગોવિંદ બોલો ગોપાલ બોલો,
ગોવિંદ બોલો ગોપાલ બોલો,
રાધા રમણ હરિ ગોવિંદ બોલો,
રાધા રમણ હરિ ગોવિંદ બોલો,
ગોવિંદ બોલો હરિ ગોપાલ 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 બોલો,
રાધા રમણ હરિ ગોવિંદ બોલો,
રાધા રમણ હરિ ગોવિંદ બોલો,
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે,
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Rama Hare Rama
Jagamapa Krishna Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Krishna Krishna
Hare Krishna Hare Krishna
Hare Krishna Hare Krishna Krishna
Muralidhara Mohana. બોલો કૃષ્ણ કાધા હે મુરલીધરા. जिंदगी भर ना हो तू उदास तेरे पास पास रहूंगा जिंदगी पाया कृष्णा काधा हे
તું મુરલી બજા.
Krishna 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 Hare Hare.
Krishna Hare Hare.
રામ જય સીતારામ.
રામ રામ જય રાજા રામ, રામ રામ જય સીતા રામ, રામ જય રાજા રામ, રામ રામ જય સીતા રામ.
રામ રામ જય
રામ રામ જય સીતારામ.
રામ રામ જય રાજા રામ, રામ રામ. હરે રામ રામ જય રાજા રામ, રામ રામ જય સીતારામ.
રામ.
કાન કોડીલા રંગ રંગીલા દીન દયાલા કૃષ્ણ કૃપાલા નટવરના ગાયો ચારી ગિરધારી ગિરધારી જીને ગોકુળિયા વૃંદાવન में વૃંદાવન में ચૌરાસી ચૌરાસી
રાધે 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 રાધે
वन में ताल वन में गिरिवर जी में ऊंची का लोटा कुंज कलन में सेवा कुंज में रास बिहारी स्नेह बिहारी गोपी घाट में सेवा कुंज में सेवा कुंज में जी में ऊंची का लोटा राधे राधे
રાધે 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 રાધે.
ओ कान्हा कान्हा कान्हा.
કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલ. જે કાંઈ આપણી જાહેરાત હોય અને જે કાંઈ આવતા દિવસના જે કાંઈ આપણા પ્રાગટ્યનું છે એમાં કાંઈ ઉછામણી હોય તો અત્યારે
હલો હલો, રમીને પછી આનંદ કરીને પછી એને શાંતિ રાખો તો જ આનંદ આવે. હલો, આપણે જે આનંદ કર્યો હોય ને પછી તો કથા સાંભળવાનો પણ આનંદ લેવાનો હોય. બોલ દ્વારકાધીશ કી જય. હાલો, થનગનાટ કાનુડો આવવાનો હોય ને પરમ દિવસે થાય કે ને થનગનાટ વજેપરમાં. આપણે મહાપ્રસાદ ક્યાં દઈએ ખબર હે બધાને? બહેનોને બહેનોને કહું, બાર તારીખ શું કામ? હે એમને બાર તારીખ જ શું કામ? હા, આપણો રામજી મંદિરનો જીર્ણોદ્ધારની તારીખે, એટલે બાર તારીખે આપણે મહાપ્રસાદ રાખ્યો. તો મહાપ્રસાદ મારે ફાળો આપવો પડશે ને? જે લોકોએ ફાળો ન જે પર ગામના લોકોએ અહીંયા જ ફાળો નોંધાવવા વિનંતી, અને બહેનોને પણ વિનંતી, તમે ઘરે પૂછી લેજો આપણે ન આપવું કે આપણે ફાળો ના કે કહીજો કે ફાળો આપી આવો. રામજી મંદિરે રોજ ફાળો પ્રવીણ અને ચાલુ કથામાં પણ ગમે ત્યારે પ્રવીણભાઈ કંજારિયાનો કોન્ટેક્ટ કરી અને ફાળો આપી દેવા વિનંતી. હું કે આપણા ગામજનો ચલો જાહેરાત થઈ ગઈ. આપણે તમે પણ રાહ જોઈ રહ્યા તો કે શેના માટે આ કાલે આપણે નરસિંહ ભગવાનનું પ્રાગટ્ય, તો એના માટે બોલી બોલવા માટે આપણે જે સમય ભૂદેવ આપ્યો, આપણને જે સમય આપ્યો એનો આભાર. તો પ્રસંગ આપણે કેવી રીતે ઉજવશી? તો પહેલા આપણે બોલી બોલવામાં આવશે, છેલ્લો બોલ લેવામાં આવશે. જે યજમાન થાય તેના પરિવારજનોને.
નક્કી કરે તેના પ્રહલાદ એના પરિવારમાંથી બનાવવામાં આવશે. બીજું નરસિંહ ભગવાન, નરસિંહ ભગવાન પણ એના પરિવારમાંથી એને બનવું હોય તો છૂટ, અને એનામાં પરિવારમાં કોઈ ન થઈ શકે એમ હોય તો કથા સમિતિના કોઈ પણ સભ્યને નરસિંહ ભગવાન બનાવવામાં આવશે, પણ પહેલો હક એનો. બીજું હરણા કંસનું તો અમને અમે તમને ન કહી શકીએ, પણ જો પરિવાર નથી. બીજું નરસિંહ ભગવાનનો કાલ પ્રાગટ્ય થશે ત્યારે દેશ સ્તંભમાં થી નરસિંહ ભગવાન પ્રાગટ્ય થશે, જોવા જેવી હશે. એટલે તમે જે યજમાન બનશે ને પછી આજ અત્યારે તો ત્રણ વાર થઈ છે, પછી તમે પસ્તાઈશો. એવો એવો આપણે ઉત્સવ ઉજવવાનો છીએ. એટલે અમે તો કાલે તો તમને આ ટાઈમ આપ્યો હતો, આજ બપોરે મેં કીધું કે તમે બધાને જેને બોલવું હોય નક્કી કરીને ઘરે વ્યવસ્થા કરીને આવજો. બીજું જે લોકો યજમાન બને તેમને કાલે પ્રવીણભાઈ આગળ પૈસા આપી અને પાકી પહોંચ નોંધાવવા વિનંતી, જે યજમાન બને તે. બીજું જે યજમાન બને તે તેમના પરિવારજનોને અહીંયા નીચે આરતી ઉતારવા દેવામાં આવશે સાંજે. બીજું કે કોઈ ગ્રુપમાં બોલે, પાંચ જણા વચ્ચે બોલે કે દસ જણા વચ્ચે ગ્રુપમાં બને, અને કદાચ છે યજમાનમાં ત્રણ વાર એના ઉપર થઈ શકે તો ફક્ત પાંચ પાંચ માણસને જ અહીંયા આરતીનો આરતીનો લાભ આપવામાં આવશે. અને એ પણ સ્ટેજ ઉપર નહીં, અહીંયા નીચે જે યજમાન બને. સ્ટેજ ઉપર ફક્ત મેન પોથીના યજમાનનો જ અધિકાર છે, જેથી કરીને સ્ટેજ ઉપર કોઈએ પણ ચડી જવું નહીં. બીજું બીજું ઉદાહરણ તરીકે કે પ્રવીણભાઈ ઉપર તનવાર થયો, જેના ઉપર થાય તો પ્રવીણભાઈનો પરિવાર આવી શકે. એના પ્રવીણભાઈના બે પુત્ર હે, એના પુત્રવધુ હે, બરાબર, એ એનો આવી શકે. અને કોઈ પણ કદાચ છે પરિવાર નાનો હોય તો અમને છ સાત માણસ આવે તો અમને કોઈ વાંધો નથી, બરાબર. આ તો ફક્ત ગ્રુપ માટે જ પાંચ જણા છે, પણ કોઈ એક વ્યક્તિ આવે તો એના પરિવાર હોય, દાખલા કે હું બોલું તો મારા બે પુત્ર હોય, એના પુત્ર વધુ હોય, મારા ઘરના હોય, એને મારા માતા પિતા, પણ મારા ભાઈ ના પરિવાર કોઈ આમાં આરતીમાં આવી શકે. એટલે આપણે અહીંયા જગ્યાને આધીન છે. બીજું આ ઉત્સવ ક્યારે ઉજવવામાં આવશે તો આપણે કાલે પરમદી ત્રણ જન્મ ઉત્સવ અને કૃષ્ણ જન્મ ઉત્સવ. તો કાલે આપણે પેલા ત્રણેયની બોલી એક પછી એક બોલશી અને બોલી પૂર્ણ થયા પછી આપણે નરસિંહ ઉત્સવ ઉજવવામાં આવશે. એટલે કાલે તમે બધા વહેલાસર વહેલા તે પહેલાના ધોરણે બેઠકની વ્યવસ્થા સૌ સૌની રીતે આને પાછળ આવે પાછળ બે, બરાબર. એટલે આ બધો તમારે એને અમને સહકાર આપવો જ પડશે. પછી અમારે આવીને વ્યક્તિગત કોઈને શરમાવા પર એવું ન થવું જોઈએ. એટલે આપણે બધાય પરિવારના જ છીએ, આપણા ગામના જ છીએ, બરાબર. એટલે આ બધું ધ્યાનમાં છતાંય તમે અમને આટીમાં લઈ શકો તો એનો સહેલો રસ્તો અમે કરી એવું માનવામાં તમારે બધાને માનવો પડશે. આમાં ભૂલ તો જો માણા પણ તમારો તમારા પ્રસંગે તમારું સમજી લે અને અમારી ક્યાંય ચૂક થાય અને અમે એમ કહીએ કે ભાઈ આમ કરી નાખો તો એવું તમારો સહકાર આપવા આભાર. હવે આપણે જે બોલી બોલવા કોઈને કાંઈ ન હોય તો પ્રવીણભાઈનો અહીંયા આવીને પૂછી શકે, પછી જ બોલ બોલે. જે નિયમ એ અમે લેખિતમાં એ બરાબર. એટલે કોઈને કાંઈ ત્રણ વાર થાય એનો આ યજમાન બની શકે. તો હવે કોઈ પણ વ્યક્તિ બોલ બોલી શકે છે. બહેનોને ખાસ વિનંતી, બહેનોને જ બોલાય વધારે. આવ્યો ને અને પાછળ પસ્તાણા હતા માણસ. તો અત્યારે આપણે તખે એમ કીધું પોથીને આવક મેં અર્પણ. બોલો વિચાર તો કરો. તો તમા કમલેશ નરસિંહભાઈ પરમાર તરફથી પંદર ઉત્સવમાં નામ યાની બેન પચીસો રૂપિયા યાની બેન પચીસો રૂપિયા ત્યાંની બેન. નરસિંહ ભગવાનનો ઉત્સવ ઉજવવા તમારા જ પરિવારના લોકોને નરસિંહ ભગવાન બનાવવાનો, એના પચીસો રૂપિયા ધ્યાની બેનના. છવ્વીસો રૂપિયા કમલેશ નરસિંહભાઈ પરમાર.